સુરતના અમરોલી વિસ્તારમાં કોલેજ બહાર વિદ્યાર્થી દ્વારા મચાવાયેલો આતંક અને કરાયેલા સીન સપાટાનો વિડીયો વાયરલ થતા પોલીસે આરોપી વિદ્યાર્થીને ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી કોલેજની બહાર અસામાજિક તત્વ જેવો વિદ્યાર્થીએ આતંક મચાવ્યો હતો. કોલેજની બહાર એક વિદ્યાર્થી દ્વારા હાથમાં પાઇપ લઈને સીન સપાટા કરાયા હતા, તો અન્ય એક વિદ્યાર્થીને લાફા પણ માર્યા હોવાનું સીસીટીવીમાં કેદ થયું હતું. તો અન્ય વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરાયો હોય, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા થતાં તાત્કાલિક અમરોલી પોલીસે તપાસ હાથ ધરી ગુંડાગીરી કરનાર વિદ્યાર્થી અમરોલી ગણેશપુરામાં પ્રગતિનગર સોસાયટીમાં રહેતા ધ્રુવીલ મહેશ ગોહિલની ધરપકડ કરી હતી અને તેને કાયદાનું ભાન કરાવતા તેણે માફી માંગી બીજી વાર આવું ન કરવા જણાવ્યું હતું.
આજના રોજ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો અમરોલી જેજેડ શાહ કોલેજનો, ત્યાં અમરોલી કોલેજનો, ત્યાં હું મારી સ્પ્લેન્ડર બાઇક લઈને ગયેલો, હાથમાં પાઇપ લઈને ચેન સપાટા નાખવા તે અને મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે ઝઘડો થયેલો, તે બાબતે હું માફી માંગુ છું અને આજ પછી આવું ક્યારેય થશે નહીં અને કોઈએ કરવું નહીં.